અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ મહામના જ્યોતિબા ફૂલેના જીવન સંઘર્ષ અને કાર્યોને રજૂ કરતી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે, જેના વિરોધમાં બ્રાહ્મણ સંગઠનો રસ્તા ઉપર ઉતર્યા છે. પણ શું તમને ખબર છે કે આજથી સિત્તેર વર્ષ પહેલા પણ મહામના જ્યોતિબા ફૂલેના જીવન સંઘર્ષ પર એક ફિલ્મ બનાવવામાં આવેલી, જે ફિલ્મનું મુહૂર્ત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ક્લેપિંગ કરીને કરેલું અને આ ફિલ્મના ખાસ સ્ક્રીનિંગમાં આ ફિલ્મ જોયા બાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર રડી પડેલા. ત્યારે કોંગ્રેસની નહેરુ સરકાર હતી, ત્યારે પણ આ ફિલ્મના વિરોધમાં બ્રાહ્મણો મેદાને પડ્યા હતા, જેના લીધે આ ફિલ્મ રિલીઝ થવા દીધી ન હતી. જોકે તે ફિલ્મે રિલીઝ થયા વિના શ્રેષ્ઠ મરાઠી ફિલ્મ તરીકે રાષ્ટ્રપતિ રજત ચંદ્રક એવોર્ડ મેળવ્યો હતો. તો આવો આજના વિડીયોમાં જાણીએ તે શાનદાર ફિલ્મ વિશે. નમસ્કાર સાથીઓ, નમો બુદ્ધાય, જય ભીમ. હું છું આપનો સાથી આર કે પરમાર અને આપ જોઈ રહ્યા છો દલિત, આદિવાસી અને ઓબીસી સમાજની સામાજિક પરિવર્તનની લડાઈને સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમો પર રજૂ કરતું ડિજિટલ પ્લેટફોર્મ આર કે સ્ટુડિયોઝ. જો તમે હજી સુધી અમારી આર કે સ્ટુડિયોઝ ચેનલ સાથે જોડાયા ન હો તો આજે જ અમારી આર કે સ્ટુડિયોઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજને લાઇક કરો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો. આજે વાત કરીશું મહામના જ્યોતિબા ફૂલેની એ ફિલ્મની જેને જોઈને બાબા સાહેબ આંબેડકર રડી પડેલા. પરંતુ તે પહેલા આવો થોડું ભારતીય સિનેમા વિશે જાણીએ. સિનેમા એ માત્ર મનોરંજનનું જ નહીં, પરંતુ વિચારો અને વિચારધારાના પ્રચાર પ્રસાર માટેનું પણ એક વિશાળ માધ્યમ છે. સિનેમાના માધ્યમથી તમે એક જ દિવસે, એક જ સમયે લાખો કરોડો લોકો સુધી પોતાની વાત પહોંચાડી શકો છો. તેમાંય ભારત જેવા દેશોમાં કે જ્યાં સિનેમાના કલાકારોને ભગવાન બનાવી પૂજવામાં આવતા હોય, ત્યાં સિનેમાનું મહત્વ ઓર વધી જાય છે. પરંતુ ભારતમાં સિનેમા તેના શરૂઆતના સમયથી જ તેના ઉપર અમુક જાતે બની બેઠેલી સવર્ણ હિન્દુ જાતિઓનો કબજો રહેલો છે, જે આજ દિન સુધી અકબંધ છે. જેના કારણે આ જાતિવાદી લોકો કાયમથી પોતાની હિન્દુત્વની વિચારધારાના પ્રચાર પ્રસાર માટે સિનેમાના માધ્યમનો દુરુપયોગ કરતા આવ્યા છે. આ જાતિવાદી લોકો ફિલ્મ નિર્માતાઓ, ફિલ્મ નિર્દેશકો અને ફિલ્મ કલાકારોની જાતિવાદની ગંદકી તેમની ફિલ્મોમાં ઉડીને આંખે વળગે છે. આજે પણ તેઓ પોતાની ફિલ્મોમાં દલિત પાત્રોને માત્ર કચરો વીણતો કે ગટર સાફ કરતો રજૂ કરે છે. જ્યારે આદિવાસી પાત્રોના રજૂઆતની વાત આવે ત્યારે આ જાતિવાદીઓ વૃક્ષના પાંદડા પહેરી જંગલમાં નાચતા લોકોને જ આદિવાસી તરીકે દર્શાવીને પોતાની નફરત પ્રગટ કરે છે. કલેક્ટર બનતા, મંત્રી બનતા, શહેરોમાં આલિશાન મકાનોમાં રહેતા દલિત આદિવાસી પાત્રો આજે પણ તેમની કલ્પનામાં પ્રવેશ મેળવી શકતા નથી. તેની સાથે સાથે આ જાતિવાદી લોકોએ ખૂબ જ ચાલાકીપૂર્વક ભારતના દલિત આદિવાસી વર્ગને સિનેમાના શક્તિશાળી માધ્યમથી દૂર રાખ્યા છે.
દલિત આદિવાસી મહાનાયકો, તેમની વિચારધારા અને તેમની સંસ્કૃતિને રજૂ કરતી ફિલ્મો બનતા અને રજૂ કરતા અટકાવતા આવ્યા છે. તેની સાબિતી એક હકીકતથી થાય છે કે ભારતમાં ફિલ્મોની શરૂઆત વર્ષ ઓગણીસો તેરમાં થઈ હતી, પરંતુ ભારતની મેઇન સ્ટ્રીમ ફિલ્મોમાં ભારતનું બંધારણ ઘડનારા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો સૌથી પહેલી વાર વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં દર્શાવવામાં આવ્યો હતો. આ ખાલી ફોટો દર્શાવવાની વાત છે. બાબા સાહેબના જીવન પર બનેલી પહેલી ફિલ્મ રિલીઝ થતા તો સત્યાસી વર્ષ વીતી ગયા હતા. આવી જ રીતે તેઓ દરેક દલિત આદિવાસી વિચારધારાની ફિલ્મોને બનતી અટકાવતા આવ્યા છે અને જો કોઈ હિંમત કરી ફિલ્મ બનાવી નાખે તો તેને રજૂ થતા અટકાવવા માટે તેઓ આકાશ પાતાળ એક કરી નાખે છે. આગામી અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ મહામના જ્યોતિબા ફૂલેના જીવન સંઘર્ષ પર બનેલી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે, જેની સામે બ્રાહ્મણ સંગઠનો વિરોધમાં ઉતર્યા છે. જો કે આ પહેલી વાર નથી કે જ્યોતિબા ફૂલેના જીવન પર ફિલ્મ બની હોય અને બ્રાહ્મણો વિરોધમાં ઉતર્યા હોય. વર્ષ ઓગણીસો પંચાવનમાં પણ મહામના જ્યોતિબા ફૂલેના જીવન સંઘર્ષ પર એક શાનદાર ફિલ્મ બનાવવામાં આવી હતી, જેને સ્ક્રીનિંગમાં જોયા પછી ખુદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રડી પડેલા. પરંતુ ત્યારે પણ બ્રાહ્મણો આ ફિલ્મના વિરોધમાં ઉતર્યા હતા અને તે સમયે હિન્દુત્વની ઠેકેદાર એવી કોંગ્રેસ પાર્ટી સત્તામાં હતી. પરિણામે આ ફિલ્મને રિલીઝ થવા દેવામાં ન હતી. આ ફિલ્મનું નામ હતું મહાત્મા ફૂલે અને આ ફિલ્મ બનાવી હતી પ્રખ્યાત મરાઠી ફિલ્મ નિર્દેશક અને બાબા સાહેબના મિત્ર એવા આચાર્ય પ્રહલાદ કેશવ અત્રેએ. આ ફિલ્મમાં જ્યોતિબા ફૂલેની ભૂમિકા નિભાવી હતી બાબુરાવ પેંડરકરે તથા સાવિત્રીબા સાવિત્રીબાઈ ફૂલેની ભૂમિકા સુલોચનાએ નિભાવી હતી. આ ફિલ્મની શરૂઆત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ક્લિપિંગ કરીને કરી હતી. ફિલ્મ પૂરી થયા બાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, તેમના પત્ની સવિતા આંબેડકર અને બીજા સાથીઓ માટે ખાસ સ્ક્રીનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઘટના વિશે જણાવતા સવિતા આંબેડકર પોતાના પુસ્તક Baba Saheb my life with with doctor આંબેડકરમાં લખે છે કે ફિલ્મ બની ગયા બાદ અત્રેએ તેના સ્ક્રીનિંગ માટે અમને આમંત્રિત કર્યા. ફિલ્મ જોતી વખતે સાહેબ ખૂબ જ લાગણી વિભોર બની ગયા હતા. ફિલ્મ જોઈને તેઓ મહાત્મા ફૂલેના કાર્યો અને સંઘર્ષોને યાદ કરવા લાગ્યા હતા. ફિલ્મ પૂરી થયા બાદ તેમણે ફિલ્મમાં જ્યોતિબા ફૂલેનું પાત્ર ભજવનાર અભિનેતા પેંડરકરની પીઠ થાબડી અને નિર્દેશક અત્રેને પણ અભિનંદન આપ્યા. એટલું જ નહીં, પરંતુ ફિલ્મની સફળતા માટે નિર્દેશક અત્રેને મંગળ કામનાઓ પાઠવતો પત્ર પણ લખ્યો હતો. બાબા સાહેબ આ ફિલ્મ જોઈ રડી પડ્યા હતા અને તેમણે આ ફિલ્મ બનાવવા બદલ સમગ્ર ટીમને બિરદાવી હતી. એટલું જ નહીં, પરંતુ તેમણે આ ફિલ્મના નિર્દેશક અત્રેને પત્ર લખીને ફિલ્મને સફળતા માટે મંગળ કામનાઓ પાઠવી હતી. તેમણે પત્રમાં લખ્યું હતું કે મારા પ્રિય અત્રે, મને જ્યોતિબા ફિલ્મ જ્યોતિબા ફૂલે ફિલ્મ જોવાનો આનંદ મળ્યો છે. મારે કહેવું જ જોઈએ કે વિષય અને તેની રજૂઆતની દ્રષ્ટિએ આ એક શ્રેષ્ઠ ફિલ્મ છે. તે જોવા જેવી ફિલ્મ છે. મને વિશ્વાસ છે કે તે સફળ સાબિત થશે. આપનો બી આર આંબેડકર.
વિશ્વના શ્રેષ્ઠ બુદ્ધિમાન વ્યક્તિઓમાં જેમની ગણના થાય છે તેવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે લખેલા આ પત્ર પરથી જ્યોતિબા ફૂલે ફિલ્મનું મહત્વ આપણે સમજી શકીએ છીએ. પરંતુ આ ફિલ્મના વિરોધમાં બ્રાહ્મણો ઉતર્યા અને પરિણામે આ ફિલ્મને થિયેટરોમાં રિલીઝ થવા દેવામાં ન આવી. ભારતના ઇતિહાસમાં દલિતો અને મહિલાઓને ભણાવવા માટે સૌથી પહેલો અને સૌથી વધારે સંઘર્ષ કરનાર મહામના જ્યોતિબા ફૂલેના જીવન સંઘર્ષને ભારતના લોકો સુધી ન પહોંચવા દેવા માટે બ્રાહ્મણો, હિન્દુત્વવાદી લોકો અને હિન્દુત્વવાદી સરકારો હરકતમાં આવી. છેવટે આ ફિલ્મની પ્રિન્ટને રિલીઝ કર્યા વિના દૂરદર્શન અને National Film Archive Museum Pune ખાતે ડબ્બાબંધ કરીને મૂકી દેવામાં આવી. જો કે મહત્વની વાત એ છે કે ફિલ્મ રિલીઝ ન થવા છતાં આ ફિલ્મે તે વર્ષનો શ્રેષ્ઠ મરાઠી ફીચર ફિલ્મ માટેનો પ્રતિષ્ઠિત રાષ્ટ્રપતિ રજત ચંદ્રક એવોર્ડ મેળવ્યો હતો. આ ફિલ્મ વિશે મૂકનાયક પોર્ટલને વધુ માહિતી આપતા સત્યશોધક મરાઠી ફિલ્મના નિર્દેશક પ્રવીણ તાયડે જણાવે છે કે આ ફિલ્મ શ્રેષ્ઠ કલા, નિર્દેશન, સંગીત, વેશભૂષા અને કલાકારોના શ્રેષ્ઠ અભિનયનું મિશ્રણ હતી, પરંતુ કંઈક કારણોસર આ ફિલ્મને રિલીઝ થવા દેવામાં ન આવી અને આ ફિલ્મની પ્રિન્ટ દૂરદર્શન અને National Film Archive Museum Pune ખાતે સંગ્રહિત કરી દેવામાં આવી. તેઓ વધુમાં જણાવે છે કે આ ફિલ્મમાં બ્રાહ્મણોની સાચી કરતૂતો રજૂ કરવામાં આવી હતી, જેને બ્રાહ્મણ વિરોધી ગણાવી વિરોધ કરવામાં આવ્યો હતો અને આ ફિલ્મને અટકાવવા માટે ખૂબ જ ધમપછાડા કરવામાં આવ્યા હતા. આ ફિલ્મમાં જ્યોતિબા ફૂલેની સાથે સાથે મહાન સમાજ સુધારક સંત ગાડગે બાબાને પણ રજૂ કરવામાં આવ્યા હતા અને આ તેમના જીવનનો એકમાત્ર વિડીયો હતો. આ ઉપરાંત આ ફિલ્મમાં શિવસેનાના સ્થાપક બાળ ઠાકરેના પિતાશ્રી પ્રબોધનકર ઠાકરે અને સમાજ સુધારક અને શિક્ષણવિદ એવા કરમવીર ભાઉરાવ પાટીલને પણ રજૂ કરવામાં આવ્યા હતા. જોકે આખરે આ ફિલ્મને રિલીઝ થવા દેવામાં ન આવી. આમ મહામના જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેના જીવન સંઘર્ષને લોકો સુધી પહોંચતા અટકાવી દેવામાં આવ્યો હતો. આમ ભારતના સિનેમામાં ભારતના સિનેમા એ કાયમથી જાતિવાદી માનસિકતાથી ગ્રસિત રહ્યું છે અને તેની ફિલ્મો પણ તેની આ માનસિકતાને હુબહુ રજૂ કરે છે. આજે દક્ષિણ ભારતની ફિલ્મોમાં દલિત આદિવાસી કલાકારોએ પોતાની કાબેલિયતના જોરે સ્થાન જમાવ્યું છે. પરિણામે હવે દક્ષિણ ભારતની ફિલ્મોમાં દલિત આદિવાસી વિચારધારાની ફિલ્મોની શરૂઆત થવા લાગી છે. આવામાં આપણા દલિત આદિવાસી સમાજનો કોઈ સાથી ફિલ્મોના ક્ષેત્રમાં કાર્યરત હોય તો તેને સાથ આપવો તે આપણી નૈતિક ફરજ છે. આ જાતિવાદી લોકો અને જાતિવાદી હિન્દી સિનેમાના ગાલ પર એક તમાચા રૂપે જ્યોતિબા ફૂલેની નવી ફિલ્મ અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ રિલીઝ થવા જઈ રહી છે. તો તમે પણ પોતાના સહકુટુંબ સાથે થિયેટરમાં જઈ આ ફિલ્મ જોઈ મહામના જ્યોતિબા ફૂલેના જીવન સંઘર્ષના સાથી બનજો અને જેમ બને તેમ વધુ દલિત, આદિવાસી અને ઓબીસી વિચારધારાની ફિલ્મોનો પ્રચાર પ્રસાર કરી આપણી વિચારધારાને મજબૂત બનાવજો. જય ફૂલે, જય ભીમ, જય પેરિયાર.